ભાઈ, પેલો મુદ્દો હું ક્લિયર કરી દઉં કે આપણે ભારતીય જનતા પાર્ટીની સામે મતદાન કરવાનું છે, પણ એમાં
અને આ વખતે એક જ ધ્યેય, 26 26 સીટમાં રૂપાલા એક જ ચૂંટણી લડે છે. અને આમાંથી મેક્સિમમ બીજી જ્ઞાતિના રાજકોટમાં ભાઈબંધુ બધાને હશે, મને ખબર ખ્યાલ હતી. એને અહીંથી નહીં ફોન કરીને કહી દેવાનું ને દરબારના દીકરાએ અન્ય કોઈ જ્ઞાતિની મદદ ન કરી એવું ક્યારેય નહીં બને. BHAVNAGARમાં આપણે જેની જેટલી મદદ કરી છે એને આ છેલ્લી વાર માગી લેવાનું. ભાઈ, આવતી વખતે છૂટો, આ વખતે અમે જે તારી મદદ કરી એના ઋણ રૂપે આ વખતે તું ભારતીય જનતા પાર્ટીને મત નહીં દે અને અમારા સમાજ ભેગો ઊભો રહીશ. જય માતાજી.
રવિરાજસિંહભાઈ જે સૂચન આપ્યું એ પ્રમાણે એણે કામ કર્યું છે. તો મારું કહેવાનું એમ છે કે બધા જ ભાઈઓ એક થઈ સામે હરાવવાના છે બધાને ગમે એમ કરી. રવિરાજસિંહભાઈ જે બોલ્યા એ એણે કરી બતાવ્યા. સમાજ બતાવવાનું.
આ માટે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ અને ખાસ તો આમાં સૂચનો આવકાર્ય છે. 5 મિનિટ 10 મિનિટમાં કે આપણે 15-20 મિનિટમાં આપણે કાર્યક્રમ પૂરો કરશું સૂચનોનો, પછી આપણે પાછો આપણો રાબેતા મુજબ આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ.
એ જય માતાજી બધા ભાઈઓ. સૂચનમાં મારું એવું કેવું છે કે આપણે બને એટલા આપણે આજુબાજુ રહેતા હોય, વિસ્તારમાં રહેતા હોય કે કોઈ આપણા ઓળખીતા પાળખીતા હોય, બધાને બને એટલું મેક્સિમમ ભાજપ વિરુદ્ધ મતદાન થાય અને સારામાં સારું મતદાન થાય અને ક્યાંય આપણે ઘટતું કારવતું હોય તો આપણે બીજા સંપર્કમાં રહીને આપણે એની વ્યવસ્થા ઊભી કરી અને એ મતદાન કરાવવા માટે આપણે તમામ જે ક્રિયા થતા હોય એ આપણે કરવી.
આ સાથે આજે અમે અહીંયા બધા ભેગા થયા છીએ. BHAVNAGAR શહેરના ક્ષત્રિયો ભેગા થયા છીએ, યુવાનો અને કાર્યકર્તાઓ જે સમાજ સાથે જોડાયેલા છે એ લોકો ભેગા થયા છે. અમારી આજની રણનીતિ એવી છે કે હવે આગળ અમારે ભાજપની સામે મતદાન કરવું છે તો વોર્ડ વાઇઝ અમે જવાબદારી સોંપવાના છીએ, વોર્ડમાં પણ વિસ્તાર વાઇઝ અમે જવાબદારી સોંપવાના છીએ અને વિસ્તારમાં બૂથ વાઇઝ જવાબદારી સોંપવાના છે. આ માટે અમે અમારી કમિટી તૈયાર કરવા માટે આજે અહીંયા ભેગા થયા છીએ. આગામી કાર્યક્રમો અમે અમારે કહીએ તો અમે બધાને જવાબદારી સોંપીને અમારા મહિલાઓ દરેક મંદિરે, પોતાના વિસ્તારના મંદિરે, અમારી બોર્ડિંગે એક દિવસના ઉપવાસનો કાર્યક્રમ આપશે, પ્રતિક ઉપવાસના કાર્યક્રમો આપશે. આ સાથે ભાઈઓ સિટીમાં, BHAVNAGAR શહેરમાં મ્યુનિસિપાલિટીની મહાનગરપાલિકાના વોર્ડ વાઇઝ એ લોકો ગ્રુપ મિટિંગ લેશે અને BHAVNAGARના ગામડે ગામડે, તાલુકે ગામડે બધી જ જગ્યાએ અમે ગ્રામસભા યોજશું અને ત્યાં સૌને સમજાવશું શા માટે અમારી હારે રહે અને અમે શા માટે ભાજપની સામે છે. આ બંને મુદ્દા કહેવા માટે અમે ગ્રામસભા અને ગ્રુપ મિટિંગ કરવાના છે.